એક વખત બધા shabdo ni sabha થઈ, મીટિંગ થઈ, એકડો બગડો તગડો એમ કરી નવ, પછી જીરો, આટલા કહેવાય. પછી તો આગળ પાછળ લાગે એ પછીની વાત છે, પણ નવ સુધીનો આંક આંક કહેવાય ને, નવ અને એક જીરો, આ બધા ભેગા થયા અને બધાની મીટિંગ થઈ. એમાં બધા કહે કે આ જીરાની કોઈ કિંમત જ નથી. બધા એને તિરસ્કાર જ કરે એ કે આ આ મીંડું છે ને એની કોઈ કિંમત જ નથી. એટલે ઓલાના મનમાં શું થઈ ગયું, હું તો હાવ તુચ્છ જ છું, મારું કાંઈ નથી આમાં, મારી કોઈ કિંમત જ નથી. એટલે બિચારો નિરાશ થઈ ગયો, જીરો નિરાશ થઈને ફરે હો. અને ક્યાંય વયો ગયો સભામાંથી, તે બધા ગોતવા નીકળ્યા ને તો ક્યાંય જડે જ નહીં. એકડો ગોતવા નીકળ્યો ને બગડો ગોતવા નીકળ્યો ને કોઈથી જડ્યો નહીં. ત્યારે પછી માંડ માંડ ક્યાંકથી ખૂણામાં જડ્યો ને પછી લાવ્યા સભામાં. પછી કીધું કે તું કેમ મૂંઝાઈ ગયો છો? ત્યારે કીધું આ બધાય મારો તિરસ્કાર કરે છે, મારું કાંઈ અસ્તિત્વ જ નથી, હું જીરો રહ્યો ને તે. તે એક સંત હતા ને એણે શું કીધું, કોઈ કોઈ એવું નથી કે કિંમત વગરનું કોઈ છે જ નહીં, કોઈ બધાયમાં કંઈક ને કંઈક છે જ. સાંભળ, એ એકડા અહીં હેલ, એકડાને ઊભો રાખ્યો. પછી કીધું આની કિંમત કેટલી? ત્યારે કીધું આની કિંમત એક. એ જીરા એની બાજુ જમણી બાજુ ગોઠવાઈ જા. જમણી બાજુ ઊભો રહી ગયો. તે કે હવે આની કિંમત કેટલી? તે કીધું હવે આની કિંમત દસ. જો એ બગડા તારી પાસે હવે આ જીરાને મૂકી દે, તારી કિંમત કેટલી થઈ જાય? વીસ. હવે આ આવે છે ને એટલે તમારી કિંમત વધે છે, કે તમારી એકલાથી કિંમત નથી વધતી, આમ કહી દીધું. એટલે કોઈ એવામાં નથી કિંમત વગરના. એટલે બિચારો જીરો હાવ મૂંઝાઈ ગયો તો ને એને એક સંતે ઉપાડી લીધો કે તારી પણ કિંમત છે હો, કોઈ પ્રકારે નિરાશ ન થવું. આપણે આ દ્રષ્ટાંત સમજવા જેવું કે આપણે આવા છીએ ને આમ તુચ્છ છીએ ને એવું નહીં, આપણે આનંદમાં રહેવું, મોજમાં રહેવું અને સદાય પ્રભુની ખોજમાં રહેવું. બસ આ કર્યા કરું, હું આમ છું હું આમ છું આમ છું એમ કરવામાં રહીને તો અંદર એવા ને એવા નેગેટિવતાના વિચારો એવા કરે. માટે પોઝિટિવ રહેવું. કેવું?